નમસ્કાર, સૌને પ્રણામ. સીધી સીધી ગઝલ કહું છું કે તમસના તરુને નિષ્દિન ચરું છું, કે તમસના તરુને નિષ્દિન ચરું છું, હું શબ્દોનું ફાનસ બધે લઈ ફરું છું, હું શબ્દોનું ફાનસ બધે લઈ ફરું છું. કે ધર્મના અકારણ ન ફતવા કરું છું, ધર્મના અકારણ ન ફતવા કરું છું, સદા પ્રાર્થના બંદગી બંને હું કરું છું. કે મને મન કહે તે કદી ના કરું છું, મને મન કહે તે કદી ના કરું છું, સતત સત્ય રસ્તે હું ચાલ્યા કરું છું, કે સતત સત્ય રસ્તે હું ચાલ્યા કરું છું. સુરાઓને સંતોને સતીને મળું છું, સુરાઓને સંતોને સતીને મળું છું, ને મોતીનો ચારો નિરંતર ચરું છું, હું મોતીનો ચારો નિરંતર ચરું છું. કહો છો જસુને કે હું શું કરું છું, કહો છો જસુને કે હું શું કરું છું, થઈ જીવ શિવમાં હું નિત્ય ભળું છું, થઈ જીવ શિવમાં હું નિત્ય ભળું છું. હવે બીજી રચના છે જે અછાંદસ છે, પણ તમને ગમશે. આ બાળકો છે ને એટલે એની એનું શીર્ષક છે ઓનલાઈન. તમને મજા આવશે જો કે ઓનલાઈન ઓનલાઈન રહેવાનું, ના કશું કોઈને કાંઈ પણ કહેવાનું, ઓનલાઈન ઓનલાઈન રહેવાનું. કે ડીપીમાં જઈ જઈ ઝૂમ કરી જોવાનું, ડીપીમાં જઈ જઈ ઝૂમ કરી જોવાનું, મનને પણ જરા ઝૂમ કરી લેવાનું. ઓનલાઈન ઓનલાઈન રહેવાનું, ના કશું કોઈને કાંઈ પણ કહેવાનું. કે પતિ છે પરમેશ્વર ભલે રહ્યા, પતિ છે પરમેશ્વર ભલે રહ્યા, મોબાઈલને માતાજી સમજીને રોજ તેને ઓનલાઈન ઓનલાઈન રહેવાનું, ના કશું કોઈને કાંઈ પણ કહેવાનું. કે ફેસબુકની દુનિયામાં મસ્ત મગન રહેવાનું, મમ્મી પપ્પા પૂછે ત્યારે કાંઈ નહીં કહેવાનું. કે ફેસબુકની દુનિયામાં મસ્ત મગન રહેવાનું, મમ્મી પપ્પા પૂછે ત્યારે કાંઈ નહીં કહેવાનું, ઓનલાઈન ઓનલાઈન રહેવાનું. કે વૃદ્ધત્વ આવે ત્યારે રામ નામ લેવાનું, અત્યારે તો હાય હની કેમ છો જ કહેવાનું, ઓનલાઈન ઓનલાઈન રહેવાનું. અસ્તુ.